ગોલ્ડનો ભાવ આજનો એક લાખ અને બે હજાર રૂપિયા. હજી પણ હું વારંવાર કહીશ કે આપણા દેવી દેવતા બિલકુલ મૂર્ખા નહોતા. એને સતયુગમાં વિચાર કરી લીધો હતો કે કળિયુગમાં ડોલરનું ડીલ ડોલરાઇઝેશન થવાનું છે અને ગોલ્ડનો ભાવ છપ્પર ફાળ વધવાનો છે. વિચારો, આપણા દેવી દેવતાઓએ સોનામાં એટલા મોટા પાયે રોકાણ કરેલું છે, તો દેવી દેવતા ઉપર વિશ્વાસ કરો. હું એમ નથી કહેતો મારા પર ભરોસો કરો, કારણ કે મારે તો કંઈ લેવા દેવા છે જ નહીં. હું તો ચેરિટી વર્ક છે કે વિચારું છું કે કોઈ આર્થિક આઝાદ બને અને આ ભાગાદોડી અને સંઘર્ષના જીવનમાંથી કોઈ મુક્ત થાય, એકો દીકો ફેમિલી જો કે થાય તો સારું. પણ દેવી દેવતા ઉપર ભરોસો કરીને ઇન્વેસ્ટમેન્ટ કરો, કારણ કે એ એટલા હોશિયાર હતા સતયુગમાં કે એટલા મોટા પાયે એને ગોલ્ડમાં રોકાણ કરેલું. તો જ્યાં દેવા દેવતા રોકાણ કરે ત્યાં કરો, કારણ કે આ ડોલરના ડી ડોલરાઇઝેશનનો ખેલ કંઈ થોડો નાનો મોટો નથી, આખા વૈશ્વિક લેવલે બાજી પલટી રહી છે. અને જો મને એવું લાગી રહ્યું છે કે ટ્રમ્પ ડોબો બિલકુલ નથી, પણ જો ડોબા જેવું કામ કરે છે, હાલ ફેડવાળા સાથે મોટા પાયે જંગ ચાલુ કરી દીધી છે અને રેટ ઘટાડો, રેટ ઘટાડો, અને રેટ ઘટી ગયો અને જો માર્કેટમાં લિક્વિડિટી ઇન્જેક્શન દઈ દીધા, પછી ઇન્વેસ્ટરો એમ પણ કંઈ કરી શકવાના નથી. પછી તમારે આપણી પાસે સ્ટોક માર્કેટ, બોન્ડ, ડિબેન્ચર જેવા સેક્ટરને તો સાઈડમાં જ રાખી દેવાના છે, કારણ કે ઇન્ફ્લેશન એટલા મોટા પાયે વધશે કે તમે તમારા ઇન્વેસ્ટમેન્ટ ઉપર જેટલું પણ રિટર્ન મેળવશો ને, એ બધું રિટર્ન તો ફુગાવો ખાઈ જશે. મતલબ રૂપિયા વધતા જશે, પણ રૂપિયાનો જે પરચેઝિંગ પાવર છે, પરચેસિંગ પાવર નહીં વધે. રૂપિયા સોના બસો, પાંચસો કે હજારેય થઈ જશે શેરબજારમાં રોકવાથી, સોના હજારેય થઈ જશે, પણ જે પરચેઝિંગ પાવર છે, પાવર રૂપિયાનો જે પરચેઝિંગ પાવર એ નહીં વધે. એ સો રૂપિયાનો જે અત્યારે જે પરચેસિંગ પાવર છે એ સો રૂપિયા હજાર રૂપિયાનો એક વર્ષ પછી થઈ જશે. એટલી હદે ફુગાવો વધી જશે કે તમારું ઇન્વેસ્ટમેન્ટના રિટર્નને ફુગાવો જ ખાઈ જશે, ઇવન પૈસાય ખાઈ જશે. રિટર્ન ખાઈ જાય તો તો બહુ સારી વાત છે કે આપણું જે કેપિટલ છે એ જળવાઈ રહે, કેપિટલનો જે પરચેસિંગ પાવર છે એ જળવાઈ રહે, પણ ફુગાવો એટલી રીતે વધશે કે રિટર્ન તો આવશે એ ખાઈ જ જશે, પણ કેપિટલનો પાવર એ ખાઈ જશે. તો હાલમાં એક જ વસ્તુ છે સોનું. ભવિષ્યમાં એક જ વસ્તુ ઉપયોગ આવશે, ફિઝિકલ ગોલ્ડ. ભાઈ ખરીદો, જમીન, મકાન, મકાન રહેવા માટે છે, હું મકાનના વિરોધમાં નથી, પણ બાકી બધાયમાં ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય તમે જમીન સેક્ટરમાં કે બીજા સેક્ટરમાં કે ફલાણા સેક્ટરમાં, કોઈ જ ઉપયોગી નહીં થાય. કારણ કે જમીન બધાયને ખબર છે કે બર્થ રેટ, આ તો બહુ મોટી વિઝનવાળી વિચારધારા છે, જો કે સામાન્ય લોકોને સમજાય નહીં, પણ કોઈ મારા શ્રોતાઓમાં એકાદો બુદ્ધિજીવી હશે એને કદાચ સમજાઈ જશે કે હાલમાં પૂરા વર્લ્ડ વાઇડ બર્થ રેટ મોટા પાયે ડાઉન થઈ ગયો છે. બર્થ રેટ એટલે સમજી શકો છો ને, આપણા દાદા જે આખો જિંદગી જે કામ કર્યું બચ્ચા પેદા કરવાનું, હવેના લોકો એ કામ નથી કરતા. મતલબ બર્થ રેટ મોટા પાયે ઘટી રહ્યો છે, ઘટી રહ્યો છે નહીં, ઘટી ગયો છે ઇન્ડિયા સિવાયમાં. ઇન્ડિયામાં પણ ઘટી જ રહ્યો છે મોટા પાયે, પણ વસ્તી થોડીક વધારે છે, એના લીધે થોડોક અત્યારે હાલ વધારે દેખાય છે. તો તમારા જમીન મકાન જો બર્થ રેટ ઘટી જાય છે, પોપ્યુલેશન ઘટી જાય છે, તો તમારા જમીન મકાનની વેલ્યુ શું થવાની છે? હે, હાઈ રાઇઝના હાઈ રાઇઝ જે બની રહ્યા છે એની વેલ્યુ શું રહેવાની છે? કાંઈ જ વેલ્યુ નહીં રહે. એક જ વસ્તુ માયને રાખશે, ગોલ્ડ, જે તમારા ઇન્ફ્લેક્સ ઇન્ફ્લેશનમાં પણ આડું રહે અને રિટર્ન પણ આપશે. અને બીજો એક છે જેને ટ્રમ્પના લીધે હું સજેસ્ટ કરું છું, કારણ કે એ ટ્રમ્પનું બહુ ફેવરિટ વસ્તુ છે, બિટકોઇન, ડિજિટલ કરન્સી, જેને એ એ અમેરિકાને એવી વાતો ઘણીવાર કરી ચૂક્યો છે કે અમેરિકાને ડિજિટલ કરન્સીનું પાવર હાઉસ બનાવશું. તો આ બની શકે આ ડોલરના ડી ડોલરાઇઝેશનનો ખેલ જે અત્યારે ચાલી રહ્યો છે એના લીધે પણ થઈ રહ્યો હોય. પણ આપણે એ વિષય બધા ગહેરાઈથી નથી સમજવા, પણ આપણે એમ નાની વસ્તુ ધ્યાન રાખીએ કે આપણા ઇન્વેસ્ટમેન્ટ ઉપર મેક્સિમમ રિટર્ન અને ભવિષ્યને કવર કરીને કઈ રીતના થઈ શકે. દેવી દેવતાઓને યાદ રાખજો.